કેમ છો વહાલા વિદ્યાર્થી મિત્રો, બધા મજામાં ને? આજે આપણે ધોરણ પાંચ ગણિત સ્વાધ્યાય પોથીની અંદર એકમ તેર ગુણાકાર અને ભાગાકારની રીતો સમજીશું. મિત્રો, આ ખૂબ જ સરસ મજાનો એકમ છે. તમે બધા ધોરણ ત્રણ અને ચારમાં ગુણાકાર અને ભાગાકાર તો શીખી જ ગયા છો. આજે આપણે એની કેટલીક નવી રીતો જોઈએ. પ્રશ્ન એક, સૂચના મુજબ કરો. એક, એક ઘરમાં આઠ સભ્યો રહે છે. દરેક સભ્ય દિવસ દરમિયાન દસ ગ્લાસ પાણી પીવે છે. તો અઠવાડિયામાં તેઓએ કુલ કેટલા ગ્લાસ પાણી પીધું હોય? એક વર્ષમાં તેઓ કુલ કેટલું પાણી પીશે? મિત્રો જુઓ, અહીંયા એક સભ્ય દિવસ દરમિયાન દસ ગ્લાસ પાણી પીવે છે એક દિવસમાં, માટે આઠ સભ્ય દિવસ દરમિયાન કેટલા પાણી પીવે? તો આઠ ગુણ્યા દસ બરાબર એંસી ગ્લાસ પાણી પીવે. મિત્રો, તમને બધાને આવડતું તો હશે જ, પણ કેવી રીતે લખવું એ અહીંયા આપણે સમજવાનું છે. જુઓ, આ જે ત્રણ ટપકા છે એને માટે કહેવાય. તો આ રીતે સરસ અક્ષરે સ્ટેપ બાય સ્ટેપ, જો અહીંયા વિરામ ચિહ્નનો પણ ઉપયોગ કરે છે, એ રીતે આપણે લખીશું. હવે એક અઠવાડિયું બરાબર સાત દિવસ થાય, તો એક દિવસમાં એંસી ગ્લાસ પાણી પીવાય આ ઘરની અંદર, માટે સાત દિવસમાં કેટલું પીવાય? તો સાત ગુણ્યા એંસી એટલે કે સાત અઠ્ઠા છપ્પન, પાંચસો સાઠ ગ્લાસ થાય. જો તમે આ રીતે મોઢે ગુણાકાર ના આવડે તો આ રીતે સાઈડમાં પણ કરી શકો છો. હવે એક વર્ષ બરાબર ત્રણસો પાસઠ દિવસ થાય, કારણ કે આપણને પ્રશ્નમાં પૂછ્યું છે કે એક વર્ષમાં પણ કેટલું પાણી પીશે. તો હવે આપણે એક વર્ષનું ગણીએ. તો હવે એક દિવસમાં એંસી ગ્લાસ, માટે ત્રણસો પાસઠ દિવસમાં કેટલા ગ્લાસ થાય? તો ત્રણસો પાસઠ ગુણ્યા એંસી, આ રીતે ગુણાકાર થાય. અહીંયા આ ઊભો ગુણાકાર છે, અહીંયા આડો છે. જો આઠ પંચા ચાલીસની શૂન્ય વધી પડી ચાર, આઠ છ અડતાલીસ, અડતાલીસને ચાર બાવનનો બગડો વધી પડી પાંચ, આઠ તારીખ ચોવીસને પાંચ ઓગણત્રીસ, અને એંસીમાં જે શૂન્ય છે એ દશકની શૂન્ય નહીં આવે, એટલે જવાબ થાય ઓગણત્રીસ હજાર બસો. આમ આ રીતે આપણે જવાબ લખીશું. જવાબ એક અઠવાડિયામાં પાંચસો સાઠ ગ્લાસ પાણી થાય અને એક વર્ષમાં ઓગણત્રીસ હજાર બસો ગ્લાસ પાણી થાય. હવે આપણે બીજો દાખલો જોઈશું. હનીનું હૃદય એક મિનિટમાં બોતેર વખત ધબકે છે, તો ત્રણ કલાકમાં કેટલી વખત ધબકશે? જુઓ, એક કલાક બરાબર સાઠ મિનિટ થાય, માટે ત્રણ કલાક બરાબર પહેલાં તો આપણે મિનિટ ગણીશું, તો ત્રણ કલાક બરાબર સાઠ ગુણ્યા ત્રણ બરાબર એકસો એંસી મિનિટ થાય. હવે તમને આમ આડો ગુણાકાર ના આવડે તો આ રીતે ઊભો પણ કરી શકાય. છ તાળી અઢાર ને એક મીંડું ચડી જાય એટલે એકસો એંસી. હવે એક મિનિટમાં બોતેર વખત ધબકે તો એકસો એંસી મિનિટમાં કેટલી વાર ધબકે? તો એકસો એંસી ગુણ્યા બોતેર. આ ગુણાકાર આપણે આ રીતે કરીશું. જુઓ, બોતેર એટલે શું થાય? તો સિત્તેર વત્તા બે. તો પહેલાં એકસો એંસીનો સિત્તેર વડે ગુણાકાર કરીશું, ત્યારબાદ એકસો એંસીનો બે વડે, અને પછી બંનેનો આપણે આ રીતે સરવાળો કરીશું. જુઓ, અહીંયા પહેલાં સિત્તેર સાથે કરીએ તો સિત્તેરમાં દશકની શૂન્ય આવે, પછી સાતે શૂન્ય શૂન્ય, સાત અઠ્ઠા છપ્પનનો છગડો, વધી પડી પાંચ, સાત એકા સાત, સાત ને પાંચ બાર, તો અહીંયા આવ્યા બાર હજાર છસો. હવે આપણે એકસો એંસીનો સિત્તેર સાથે કર્યો, હવે આપણે એકસો એંસીનો બે સાથે કરીશું. તો અહીંયા જો બે એકલા છે, એકમ છે, માટે અહીંયા દશકની શૂન્ય નહીં આવે. અહીંયા દશક હતા સિત્તેર, સાત દશક છે, માટે દશકની શૂન્ય આવી. હવે બે શૂન્ય શૂન્ય, બે અઠ્ઠા સોળનો સગરો, વધી પડી એક, બે એકા બે અને એક ત્રણ. હવે આપણે આ બંનેનો સરવાળો કરીશું. શૂન્ય શૂન્ય, છ ના છ, છ ને ત્રણ નવ, બે ના બે અને એકનો એક, તો બાર હજાર નવસો સાઠ. હવે આ જ ગુણાકારને બીજી રીત, આપણે આ એકમમાં એ જ શીખવાનું છે કે ગુણાકાર અને ભાગાકારની રીતો. તો આ ગુણાકારની આપણે બીજી રીત જોઈએ. જુઓ, એકસો એંસી એટલે કે સો વત્તા એંસી વત્તા શૂન્ય એટલે કે સો વત્તા એંસી થાય, તો બે ખાના આડા થશે અને બોતેર એટલે સિત્તેર વત્તા બે એટલે બે ખાના ઊભા, બે આડા અને બે ઊભા એટલે કુલ ચાર ખાના થાય. હવે સોનો પહેલા સિત્તેર સાથે ગુણાકાર થાય આ રીતે, આ પહેલા ખાનાની અંદર, આ ખાનાની અંદર એંસીનો સિત્તેર સાથે, ત્યારબાદ ત્રીજા ખાનાની અંદર સોનો બે સાથે અને ચોથા ખાનાની અંદર એંસીનો બે સાથે. આ જે ગુણાકાર થાય એનો જવાબ લખીશું તો સો ગુણ્યા સિત્તેર એટલે સાત એકા સાત અને ત્રણ મીંડા ચડી જાય, આઠ સત્તા છપ્પન અને બે મીંડા, બે એકા બે અને બે મીંડા, આઠ દુ સોળ અને એક શૂન્ય. હવે આ જે જવાબ આવ્યો ચાર ખાનાની અંદર ગુણાકારનો, એનો આપણે સરવાળો કરીશું. તો એકમમાં શૂન્ય છે તો શૂન્ય શૂન્ય, છ, છ અને બે આઠ ને એક નવ અને સાત ને પાંચ બાર. તો જો અહીંયા બાર હજાર નવસો સાઠ. આ રીતે પણ એટલો જવાબ આવ્યો અને આ રીતે પણ એટલો જવાબ આવ્યો. તમને જે રીત ગમે એ રીતે તમે દાખલો ગણી શકો છો, પણ અહીંયા આપણે આ નવી રીત શીખ્યા. હવે દાખલા નંબર ત્રણ જોઈશું. એક કન્યા છાત્રાલયમાં રોજના એકસો પચાસ લીટર જેટલું દૂધ વપરાય છે. એક દિવસનું છે આ. તો જાન્યુઆરી બે હજાર વીસથી મે બે હજાર વીસ મહિના એટલે કે પાંચ મહિનામાં કેટલું દૂધ વપરાશે? જો મિત્રો, અહીંયા બે હજાર વીસનું વર્ષ છે, એને આપણે ચાર વડે ભાગીએ તો નિશેષ ભાગી શકાશે. એટલે કે બે હજાર વીસનું વર્ષ એ લીપ વર્ષ છે. લીપ વર્ષની અંદર ફેબ્રુઆરી મહિનામાં ઓગણત્રીસ દિવસ હોય. હવે જાન્યુઆરીના એકત્રીસ, ફેબ્રુઆરીના ઓગણત્રીસ, માર્ચના એકત્રીસ, એપ્રિલના ત્રીસ અને મેના એકત્રીસ, તો કુલ આ પાંચ મહિનાના થઈને એકસો બાવન દિવસ થાય. હવે એક દિવસનું એકસો પચાસ લીટર દૂધ થાય છે, માટે એકસો બાવન દિવસનું કેટલું થાય? તો એકસો બાવન ગુણ્યા એકસો પચાસ, એટલે કે આ રીતે આપણે ગુણાકાર કરી શકીએ. જુઓ હવે એકસો બાવન ગુણ્યા એકસો પચાસ, તો એકસો પચાસ એટલે સો વત્તા પચાસ વત્તા શૂન્ય. તો જુઓ, પહેલાં એકસો બાવનનો સો સાથે ગુણાકાર કરીએ તો સોની અંદર શતક છે, માટે શતકની બે શૂન્ય આવે, સોમાં બે શૂન્ય છે માટે બે શૂન્ય. પછી એક દુ દુ, એક પંચું પાંચ અને એક એકા એકા. પછી પચાસ સાથે, પચાસમાં દશક છે, પાંચ દશક એટલે એક શૂન્ય આવે. પાંચ દુ દસની શૂન્ય વધી એક, પાંચે પાંચે પચીસ, એક છવ્વીસનો છગડો વધી પડી બે, પાંચ એકા પાંચ ને બે સાત. હવે શૂન્ય સાથે ગુણાકાર, તો શૂન્ય એકમ છે એટલે પાછળ કશું નથી, શૂન્ય સાથે ગુણાકાર કરીએ તો એનો જવાબ શૂન્ય જ આવે. તો આ રીતે બધી શૂન્ય, ત્યારબાદ બધાનો સરવાળો કરીશું તો બાવીસ હજાર આઠસો આવશે. આ જ દાખલો આપણે ઉપરની રીતે પણ ગણી શકીએ. જુઓ હું સમજાવું. અહીંયા એકસો બાવન છે એટલે શું થશે? સો વત્તા પચાસ વત્તા બે, અહીંયા ત્રણ આડા ખાના થશે અને ઊભા ખાના સો વત્તા પચાસ વત્તા શૂન્ય, પણ શૂન્યનું ખાનું ન કરો તો ચાલે, એટલે કે સો વત્તા પચાસ, કુલ ત્રણ દુ છ ખાના થશે. તમે એ રીતે પણ ગણી શકો છો. પછી જવાબ આપણે આ રીતે લખીશું કે પાંચ મહિનામાં બાવીસ હજાર આઠસો લીટર દૂધ વપરાશે. મિત્રો, તમે બધા ખૂબ જ હોશિયાર છો અને મહેનતુ છો. જો બે ત્રણ વાર આ વીડિયો જોશો અને જાતે દાખલા ગણવાનો પ્રયત્ન કરશો તો તમને ચોક્કસથી આવડી જશે. હવે આપણે દાખલા નંબર ચાર જોઈશું. રીનાબાઈનો રોજનો પગાર છસો નેવું રૂપિયા છે, તો તેમને ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં કેટલો પગાર મળ્યો હશે? હવે મિત્રો, ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ, અહીંયા બે હજાર ઓગણીસનું વર્ષ છે. બે હજાર ઓગણીસનું વર્ષ એ લીપ વર્ષ નથી, કેમ કે એને ચાર વડે ભાગીએ તો શેષ વધશે. જુઓ, ચાર પંચા વીસ, ઉપરથી તારે એકડો, ભાગ ના ચાલે શૂન્ય, ઉપરથી તારે નવડો, એટલે શું થશે? ચોગું ચોગું સોળ અને ઓગણીસમાંથી સોળ જાય એટલે ત્રણ વધશે, માટે શેષ ત્રણ વધે છે, એટલે કે લીપ વર્ષ નથી. માટે આપણે આ ફેબ્રુઆરી મહિનામાં અઠ્યાવીસ દિવસ હશે. હવે એક દિવસનો પગાર છસો નેવું રૂપિયા છે, માટે અઠ્યાવીસ દિવસનો પગાર કેટલો થાય? તો છસો નેવું ગુણ્યા અઠ્યાવીસ. તો આ ગુણાકાર આપણે આ રીતે પણ થાય અને જે મેં ઉપરની બીજી રીત શીખવાડી એ રીતે પણ તમે ગણી શકો છો. છસો નેવું ગુણ્યા અઠ્યાવીસ, અઠ્યાવીસ એટલે કે વીસ વત્તા આઠ. હવે વીસમાં બે દશક છે, માટે દશકની શૂન્ય આવે, પછી બે શૂન્ય શૂન્ય, બે નવ અઢારનો આઠ રો, વધી પડી એક, બે છક બાર ને એક તેર. હવે આઠ એકમ છે, પાછળ શૂન્ય નથી, માટે આપણે શું કરીશું? સીધો ગુણાકાર કરીશું. આઠે શૂન્ય શૂન્ય, આઠ નવ બોતેરનો બગડો, વધી પડી સાત, આઠ છ અડતાલીસ ને સાત પંચાવન. હવે આ બંનેનો સરવાળો શૂન્ય શૂન્ય, બે ના બે, આઠ ને પાંચ તેરનો તગડો, વધી પડી એક, એક ને ત્રણ ચાર ને પાંચ નવ, એક ના એક, એટલે કે ઓગણીસ હજાર ત્રણસો વીસ જવાબ આવ્યો. માટે જવાબ બરાબર રીનાબહેનને ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં ઓગણીસ હજાર ત્રણસો વીસ રૂપિયા પગાર મળ્યો હશે. આ રીતે આપણે દાખલો ગણી અને જવાબ લખવાનો. ખાસ તમારે વિરામ ચિહ્નોનું ધ્યાન રાખવાનું, જોડણીનું ધ્યાન રાખવું અને આ રીતે સ્ટેપ બાય સ્ટેપ દાખલો ગણવો તો તમને પરીક્ષાની અંદર પૂરેપૂરા માર્ક્સ મળે. બીજું, તમારું લખણ લખવાનું એટલે કે લેખન અત્યારથી જ સુધરી જાય તો તમારે આગળ જતાં દસમા અને બારમા ધોરણમાં કોઈ તકલીફ પડે નહીં. હવે આપણે દાખલા નંબર પાંચ જોઈશું. અંજલિબહેન અને તેના પતિ જયરામભાઈ એક કારખાનામાં કામ કરે છે. અંજલિબહેનને દૈનિક મહેનતાણું એકસો પચાસ રૂપિયા અને જયરામભાઈને બસો સાઠ રૂપિયા મળે છે.
જો બંને પંચાવન દિવસ કામ કરે તો તેમની પાસે બંનેના મળીને કુલ કેટલા રૂપિયા થાય? હવે જુઓ, અંજલિબહેનને એક દિવસના એકસો પચાસ અને જયરામભાઈને બસો સાઠ. હવે આ બંનેનો સરવાળો કરીએ તો બંનેના એક દિવસના મળશે. જુઓ, બંનેનો સરવાળો એકસો પચાસ વત્તા બસો સાઠ એટલે કે ચારસો દસ રૂપિયા થાય. આ એક દિવસના થાય, આપણે ગણવાના છે પંચાવન દિવસના. તો એક દિવસના ચારસો દસ રૂપિયા માટે પંચાવન દિવસના કેટલા રૂપિયા? તો પંચાવન ગુણ્યા ચારસો દસ એટલે કે ચારસો દસ ગુણ્યા પંચાવન. આ રીતે આપણે ઊભો ગુણાકાર કરી શકીએ. પંચાવન એટલે કે પચાસ વત્તા પાંચ. પહેલાં ચારસો દસનો પંચાવન સાથે ગુણાકાર કરીએ તો પંચાવનમાં પાંચ દશક છે, માટે અહીંયા દશકની શૂન્ય આવે. પાંચે શૂન્ય શૂન્ય, પાંચ એકા પાંચ ને પાંચ ચોક વીસ. હવે પાંચ સાથે ગુણાકાર કરીએ તો પાંચે શૂન્ય શૂન્ય, પાંચ એકા પાંચ અને પાંચ ચોક વીસ. હવે આપણે સરવાળો કરીએ, શૂન્ય શૂન્ય, પાંચના પાંચ, પાંચના પાંચ, બેના બે અને બેના બે, એટલે બાવીસ હજાર પાંચસો પચાસ. આ રીતે આપણે જવાબ લખીશું. બંનેના મળીને કુલ ફેબ્રુઆરી એટલે કે આખા પંચાવન દિવસના, એ ફેબ્રુઆરી નથી પણ પંચાવન દિવસનું શોધવાનું છે, તો બંનેના મળીને કુલ પંચાવન દિવસના બાવીસ હજાર પાંચસો પચાસ રૂપિયા થાય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે છઠ્ઠો દાખલો જોઈશું. ધોરણ પાંચના વર્ગમાં અઠ્યાવીસ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. પ્રવાસમાં જવા માટે વ્યક્તિ દીઠ પાંચસો પચાસ રૂપિયા ફી આપવાની છે. તો ધોરણ પાંચની કુલ કેટલી રકમ ફી પેટે જમા થશે? હવે જો મિત્રો, કુલ અઠ્યાવીસ વિદ્યાર્થીઓ છે અને એક વ્યક્તિના પાંચસો પચાસ, તો એક વ્યક્તિના પાંચસો પચાસ રૂપિયા માટે અઠ્યાવીસ વિદ્યાર્થીઓના કેટલા રૂપિયા? તો પાંચસો પચાસ ગુણ્યા અઠ્યાવીસ. હવે આ દાખલો આપણે આ રીતે ગણાય, પાંચસો પચાસ ગુણ્યા અઠ્યાવીસ, અઠ્યાવીસ એટલે કે વીસ ને આઠ અઠ્યાવીસ. પહેલા પાંચસો પચાસનો વીસ સાથે ગુણાકાર કરીએ. વીસ વીસમાં બે દશક છે અને શૂન્ય એકમ છે, એટલે બે દશક હોવાથી પહેલા દશકની શૂન્ય આવે. પછી બે શૂન્ય શૂન્ય, બે પંચા દસની શૂન્ય, વધી પડી એક, બે પંચા દસની એક અગિયાર. હવે વીસ સાથે ગુણાકાર થઈ ગયો. હવે આઠ સાથે, આઠે શૂન્ય શૂન્ય, આઠ પંચા ચાલીસની શૂન્ય, વધી પડી ચાર, આઠ પંચા ચાલીસની ચાર ચુમ્માળીસ, શૂન્ય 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 શૂન્ય, શૂન્ય ચાર ચાર, એક ને ચાર પાંચ અને એકનું એક. તો જવાબ આવ્યો ધોરણ પાંચની કુલ પંદર હજાર ચારસો રૂપિયાની રકમ જમા થશે. તો આ રીતે આપણે જવાબ લખીશું. આ રીતે સ્ટેપ બાય સ્ટેપ લખવું અને ખૂબ જ સરસ અક્ષરે લખવું. તમે અત્યારથી જ પ્રયત્ન કરશો તો ચોક્કસથી તમારા ખૂબ સારા અક્ષર આવશે. હવે આપણે સાતમો દાખલો જોઈશું. આપેલ બગીચાનું ક્ષેત્રફળ શોધો. હવે ક્ષેત્રફળ એટલે તમને ખબર છે કે આ લંબચોરસ બગીચો છે, તો લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર તમને આવડવું જોઈએ. જુઓ, અહીં બગીચો લંબચોરસ છે. લંબચોરસ બગીચાનું ક્ષેત્રફળ એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ છે બસો બાર અને પહોળાઈ છે પંચાવન. હવે જો તમે આને લંબાઈ પહોળાઈ કહો તો આ લંબાઈ થાય અને આને પહોળાઈ કહો તો આ લંબાઈ થાય, એનો કોઈ વાંધો નથી. તો બસો બાર ગુણ્યા પંચાવન, આ બંનેનો ગુણાકાર આ રીતે થશે.
પંચાવન એટલે કે પચાસ વત્તા પાંચ, બસો બારનો પહેલાં પચાસ સાથે ગુણાકાર, પછી બસો બારનો પાંચ સાથે. તો પચાસ સાથે ગુણીએ તો દશકની શૂન્ય આવી જાય. પાંચ દુ દસની શૂન્ય વધી પડી એક, પાંચ એકા પાંચ ને એક છ, પાંચ દુ દસ. હવે પાંચ દુ દસની શૂન્ય વધી એક, પાંચ એકા પાંચ ને એક છ, પાંચ દુ દસ. હવે આનો સરવાળો કરીશું તો જવાબ આવશે બગીચાનું ક્ષેત્રફળ અગિયાર હજાર છસો સાહીઠ ચોરસ મીટર થાય. અહીંયા આપણે ક્ષેત્રફળનો એકમ યાદ રાખીશું ચોરસ મીટર, કારણ કે અહીંયા માપ મીટરમાં આપેલું છે. જો માપ સેન્ટીમીટરમાં હોત તો આ એકમ થાત ચોરસ સેન્ટીમીટર. એ આપણે આગળના એકમમાં શીખી ગયા છીએ. જો તમારે વીડિયો જોવાનો બાકી હોય અથવા તો જો એ તમને ન આવડતું હોય તો વીડિયો તમે જોજો, તમને ચોક્કસથી આવડી જશે. હવે આપણે દાખલા નંબર આઠ જોઈશું. એક થિયેટરમાં એક હજાર ત્રણસો બાણું લોકો ફિલ્મ જોઈ રહ્યા છે. જો તે થિયેટરની અંદર અડતાલીસ હરોળ હોય અને દરેક હરોળમાં એક સરખી સંખ્યામાં લોકો બેઠા હોય તો એક હરોળમાં કેટલા લોકો બેઠા હશે? તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલો ભાગાકારનો છે. કુલ સંખ્યા છે એમાં એક હરોળમાં આટલા બેસે તો કેટલી હરોળ થાય? તો એક હજાર ત્રણસો બાણું ભાગ્યા અડતાલીસ. જો આ દાખલો ભાગાકારની બે રીતો છે, એ બંને રીતો હું તમને અહીંયા સમજાવું છું, તમે ધ્યાનથી સાંભળજો. જુઓ, અડતાલીસ વડે ભાગવાનું છે તો પહેલાં આપણે અડતાલીસનો ઘડિયો બનાવીશું. કેવી રીતે બનાવાય? તો અડતાલીસ એકા અડતાલીસ, એક અઠ્ઠા આઠ ને એક ચોક ચાર. અડતાલીસ ગુણ્યા બે એટલે બે અઠ્ઠા સોળનો સગડો વધી પડી એક, ચાર દુ આઠ ને એક નવ. અડતાલીસ ગુણ્યા ત્રણ એટલે ત્રણ અઠ્ઠા ચોવીસનો ચોગડો વધી પડી બે, ત્રણ ચોક બાર ને બે ચૌદ. આ રીતે આપણે ઘડિયો બનાવાય. અડતાલીસ ગુણ્યા ચાર એટલે ચાર અઠ્ઠા બત્રીસનો બગડો વધી પડી ત્રણ, ચોગું ચોગું સોળ ને ત્રણ ઓગણીસ. આ રીતે આપણે આખો ઘડિયો બનાવી શકીએ છીએ. હવે આપણે ભાગાકાર કરવો હોય તો અડતાલીસ, જુઓ અહીંયા પહેલાં આપણે એક લેવાનો, તો એક એ અડતાલીસ કરતાં નાના છે એટલે ભાગ ન ચાલે. પછી આપણે તેર લઈએ તો તેર પણ નાના છે. પછી નવ લઈએ તો એકસો ઓગણચાલીસ થશે. હવે એકસો ઓગણચાલીસ અડતાલીસ કરતાં મોટા હોવાથી ભાગ ચાલે. તો હવે અડતાલીસનો ઘડિયો કેટલા સુધી જવાનો? તો જો એકસો ચુમ્માલીસ તો વધી જાય, એટલે અડતાલીસ ગુણ્યા બે તો અડતાલીસ દુ છન્નું, એકસો ઓગણચાલીસમાંથી છન્નું જાય તો તેતાલીસ વધે. હવે તેતાલીસ એ અડતાલીસ કરતાં નાના હોવાથી ઉપરથી બગડો ઉતારવાનો, એટલે ચારસો બત્રીસ થશે. હવે અડતાલીસના ઘડિયામાં ચારસો બત્રીસ કેટલા આવશે? નવ આવશે. અડતાલીસ નવ્વા ચારસો બત્રીસ, ચારસો બત્રીસમાંથી ચારસો બત્રીસ જાય તો શૂન્ય. તો આ રીતે આપણે દાખલો ગણી શકીશું. જો હવે બીજી રીત તમને શીખવાડું. જો તમને આમાં તકલીફ પડતી હોય તો સીધું કરવાનું. અડતાલીસે દાન ચારસો એંસી. અહીંયા જુઓ, આમાં આ રીતમાં આમાં શું ફેર છે? તો આ રીતમાં આપણે પહેલાં એક આંકડો, પછી બે ને પછી ત્રણ આંકડા લઈએ છીએ અને એ રીતે બાદબાકી કરીએ છીએ. બાકીનો જે અંક વધે એને પછી નીચે ઉતારીએ છીએ. આમાં શું થાય? આખી સંખ્યા સાથે લેવાની છે. જુઓ, અડતાલીસે દાન ચારસો એંસી. હવે આખી સંખ્યામાંથી ચારસો એંસી બાદ કરવાના તો નવસો બાર વધશે. ફરીથી અડતાલીસ દાન, પણ અહીંયા વચ્ચે વત્તાનું ચિહ્ન આવશે. ચારસો એંસી, નવસો બારમાંથી ચારસો એંસી જાય તો ચારસો બત્રીસ વધશે. હવે ચારસો બત્રીસ એ અડતાલીસ કરતાં મોટા છે, પણ અડતાલીસ દાન ચારસો એંસી વધી જાય તો અડતાલીસ પંચા લઈશું તો બસો ચાલીસ અહીંથી જ લેવાના છે આપણે.
તો એકસો બાણું વધશે, અડતાલીસ દુ છન્નું આવશે. જો સીધા તમે ચાર પણ લઈ શકો છો, અડતાલીસ ચોક એકસો બાણું. અહીંયા જે ચારસો બત્રીસ હતા એ તમે સીધા અડતાલીસ નવ્વા પણ લઈ શકો છો. તમને જે અનુકૂળ લાગે લઈ શકો છો. પણ અહીંયા છેલ્લે શું થશે? સરવાળો થશે. જો તમને આ રીત આવડે તો આ રીત અને આ રીત ના આવડે તો આ રીત, બંનેમાંથી કોઈ પણ રીતે તમે દાખલો ગણી શકો છો. અને જવાબ આવશે દરેક હરોળમાં ઓગણત્રીસ લોકો બેઠા હશે. જુઓ અહીંયા ભાગ પર ઓગણત્રીસ આવ્યું, અહીંયા પણ આનો સરવાળો કરીએ તો દસ ને દસ વીસ ને પાંચ પચીસ ને બે સત્યાવીસ ને બે ઓગણત્રીસ આવ્યું. તો આ રીતે આપણે આ દાખલો ગણી શકીએ છીએ. હવે આપણે નવમો દાખલો જોઈશું. એક માળી નારંગીના છસો ઓગણ્યાસી વૃક્ષ ખરીદે છે. તે એક હરોળમાં અઢાર વૃક્ષ રોપવા ઈચ્છે છે. તો તેણે કેટલી હરોળમાં વૃક્ષો રોપવા પડે? કેટલા વૃક્ષો રોપાયા વગરના રહી જશે? જુઓ અહીંયા છસો ઓગણ્યાસી ભાગ્યા અઢાર કરવું જોઈએ. આ દાખલો પણ બે રીતે ગણેલો છે. તમને જે રીત અનુકૂળ લાગે એ ગણી શકો છો. એવું નહીં કે અહીંયા અઢાર દાન લેવા, અહીંયા તમે અઢાર એકા પણ લઈ શકો છો, પરંતુ પછી એ બહુ મોટો દાખલો થઈ જશે, લાંબો થઈ જશે. તો તમને જે અનુકૂળ લાગે એ રીતે તમે લઈ શકો છો. જુઓ અહીંયા પહેલાં છ લઈશું તો એ અઢાર કરતાં નાના, એટલે ભાગ નહીં ચાલે, એટલે આપણે સાત લઈશું એટલે સડસઠ થશે. સડસઠ ક્યાં આવશે? તો આપણે અઢારનો ઘડિયો બોલવાનો કે સડસઠ કરતાં વધે નહીં ત્યાં સુધી. તો અઢાર ચોક બોતેર તો વધી ગયું, એટલે અઢાર તરી ચોપન આપણે લઈશું. તો સડસઠમાંથી ચોપન જાય તો તેર વધે. તેર અઢાર કરતાં નાના હોવાથી ઉપરથી નવ રો ઉતારીએ. હવે અઢાર સત્તા એકસો છવ્વીસ, એકસો ઓગણચાલીસમાંથી એકસો છવ્વીસ જાય તો જવાબ આવ્યો શેષ તેર વધી. તેર એ અઢાર કરતાં નાના હોવાથી આગળ ભાગ ચાલશે નહીં, માટે એક હરોળમાં સાડત્રીસ રોપા વાવવા પડશે અને બાકીના તેર વૃક્ષો વધશે. આ જ દાખલો આ રીતે ગણીએ તો અઢાર દાન એકસો એંસી બધાને આવડે, તો છસો ઓગણએંસીમાંથી એકસો એંસી જાય તો ચારસો નવ્વાણું વત્તા ફરીથી એકસો એંસી લઈએ ત્રણસો ઓગણીસ, ફરીથી દસ લઈએ અઢાર દાન તો એકસો એંસી, બરાબર. તો પછી શું થશે? ત્રણ વખત લીધા આપણે તો ત્રણ વખત સરવાળો, પછી અહીંયા કેટલા વધશે? એકસો ઓગણચાલીસ, માટે અઢાર પંચા નેવું લઈએ, પછી ઓગણપચાસ વધશે, પછી અઢાર દુ છત્રીસ લઈએ, છેલ્લે અહીંયા પણ જુઓ તેર વધ્યા, અને આ બધાનો સરવાળો કરીશું તો સાડત્રીસ આવશે. તો બંનેમાં એક સરખો જ જવાબ આવે છે. આ રીતે જવાબ લખીશું, સાડત્રીસ હરોળમાં વૃક્ષો રોપવા પડે, તેર વૃક્ષો રોપાયા વગરના રહી જશે. હવે આપણે દાખલા નંબર દસ જોઈશું. એક બોક્સમાં પચીસ સફરજન છે. આવા અઢાર બોક્સ શાળામાં આવેલા છે. જો આ બધા સફરજન એકસો અડતાલીસ વિદ્યાર્થીઓ વચ્ચે સરખે ભાગે વહેંચવામાં આવે છે તો દરેકને કેટલા સફરજન મળે, કેટલા સફરજન વધશે? જો હવે એક બોક્સમાં પચીસ સફરજન છે અને આવો અઢાર બોક્સ છે, તો પચીસ ગુણ્યા અઢાર કરીએ એટલા સફરજન થાય. તો પચીસ ગુણ્યા અઢાર કેવી રીતે થાય? તો અઢાર એટલે કે દસ વત્તા આઠ, પહેલાં દસ સાથે પછી આઠ સાથે, તો પચીસે દાન બસો પચાસ. ના આવડે તો દસ એકની શૂન્ય, એક પંચું પાંચ, એક દુ દુ, આ રીતે બસો પચાસ વત્તા આઠ સાથે ગુણાકાર, આઠ પંચા ચાલીસની શૂન્ય વધી ફરી ચાર, આઠ દુ સોળ ને ચાર વીસ. આનો સરવાળો કરીશું તો બે ને બે ચાર, ચારસો પચાસ આવશે. બરાબર. હવે કુલ ચારસો સફરજન છે. હવે આ બધા સફરજન એકસો અડતાલીસ વિદ્યાર્થી વચ્ચે સરખે ભાગે વહેંચવાના છે. તો શું કરવું પડે? ચારસો પચાસ ભાગ્યા અડતાલીસ. આ રીતે પહેલાં એકસો અડતાલીસનો ઘડિયો આપણે બનાવી દેવાનો. તો ચારસો પચાસ કરતાં વધે નહીં ત્યાં સુધી જઈએ તો એકસો અડતાલીસ ત્રણેય ભાગ ચાલશે. એકસો અડતાલીસ ગુણ્યા ત્રણ, એમાંથી ચારસો પચાસમાંથી ચારસો ચુમ્માલીસ જાય એટલે છ વધે. તો જવાબ આવ્યો દરેક વિદ્યાર્થીને ત્રણ સફરજન મળે અને છ સફરજન વધશે. હવે આપણે અગિયારમો દાખલો જોઈશું. ચાર મીટર લંબાઈને ત્રણ મીટર પહોળાઈ ધરાવતા કાપડના એક ટુકડામાંથી પચાસ સેન્ટીમીટર લંબાઈ ધરાવતા કેટલા ચોરસ ટુકડા બનાવી શકાય? જુઓ મિત્રો, એ મીટરમાં છે અને આ સેન્ટીમીટરમાં છે. તો મીટરનું પહેલાં આપણે સેન્ટીમીટરમાં ફેરવીશું. એક મીટર એટલે સો સેમી, એટલે ચાર મીટર એટલે ચારસો, ત્રણ મીટર એટલે ત્રણસો સેમી થાય. બરાબર. હવે એમાં પચાસ સેમીના ટુકડા હોય તો જુઓ પહેલો ટુકડો આવો થાય, ચોરસ ટુકડો હોવાથી આવા કેટલા ટુકડા બને એ આપણે ગણવાનું છે. તો જુઓ પચાસ છે તો ત્રણસોમાં કેટલી વખત પચાસ આવશે? તો ત્રણસોની અંદર જો પચાસ ને પચાસ સો થશે, બસોમાં ચાર વખત અને ત્રણસોમાં છ વખત, તો છ ઊભા ટુકડા થશે. અને આડા કેટલા થશે? આઠ. તો છ અઠ્ઠા અડતાલીસ. સીધો જવાબ તમે આકૃતિ જોઈને જ પણ ગણી શકો છો, પરંતુ હવે દાખલો કેવી રીતે ગણવો તો જોઈએ. આખા કાપડનું ક્ષેત્રફળ આપણે શોધવાનું પહેલાં. તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, કારણ કે લંબચોરસ છે. તો લંબાઈ કેટલી થશે? ચારસો ગુણ્યા ત્રણસો, ચાર તરી બાર, કેટલું થયું? એક લાખ વીસ હજાર ચોરસ સેમી આનું ક્ષેત્રફળ થયું. બરાબર. હવે આપણે કાપડના ટુકડાનું ક્ષેત્રફળ શોધીએ તો એનું કેટલું થશે? લંબાઈ ગુણ્યા લંબાઈ, કારણ કે ચોરસ છે. પચાસ ગુણ્યા પચાસ એટલે પાંચે પાંચે પચીસ, બસ બે હજાર પાંચસો ચોરસ સેમી થયું. હવે આ કેટલા ટુકડા બનાવી શકાય? તો આખા કાપડના ક્ષેત્રફળ ભાગ્યા નાના કાપડના ટુકડાનું ક્ષેત્રફળ. તો આ રીતે ભાગાકાર થાય. ચોરસના ટુકડાની સંખ્યા બરાબર કાપડના આખા ટુકડાનું ક્ષેત્રફળ છેદમાં નાના ચોરસ ટુકડાનું ક્ષેત્રફળ. આ છેદ એટલે કે ભાગાકાર એ આપણે આગળના એકમમાં શીખી ગયા છીએ. હવે એક લાખ વીસ હજાર ભાગ્યા બે હજાર પાંચસો, જુઓ આ બે મીંડે મીંડે ઉડી ગયા. હવે આપણને ખબર છે કે પચીસ ચોક સો થાય. આ રીતે તમે સીધો ભાગાકાર પણ કરી શકો છો. હવે એકસો વીસમાંથી સો જાય તો વીસ વધ્યા અને પચીસ અઠ્ઠા બસો એટલે અડતાલીસ. જો તમને એમ ના આવડે તો આ રીતે તમે ભાગાકાર કરી શકો છો. એક લાખ વીસ હજાર ભાગ્યા બે હજાર પાંચસો, તો બે હજાર પાંચસો ચાર વડે ગુણીએ આપણે તો કેટલા થશે? દસ હજાર. હવે બાર હજારમાંથી દસ હજાર જાય, કેટલો જવાબ આવ્યો? અહીંયા બે હજાર. ઉપરથી તારી શૂન્ય એટલે પચીસો ગુણ્યા આઠ એટલે કે વીસ હજાર થાય એના રીતે. તો આ રીતે અડતાલીસ થશે. હવે જો તમે અહીંયા શૂન્ય શૂન્ય ઉડાડી દો પહેલેથી અપૂર્ણાંકની અંદર, તો અહીંયા એક હજાર બસો ભાગ્યા પચીસ કરવાનું થાય. તો એ ભાગાકાર પણ મેં તમને અહીંયા ગણીને બતાવ્યો છે. આ રીતે પણ આપણે દાખલો ગણી શકીએ છીએ. તમને જે રીત અનુકૂળ લાગે એ રીતે ગણી શકાય છે. હવે આપણે બારમા નંબરનો દાખલો જોઈશું.
એક કિલોગ્રામ લોટમાંથી ત્રીસ લાડુ બને છે, તો સત્તર કિલોગ્રામ લોટમાંથી કેટલા લાડુ બનશે? જો એક ખોખામાં ચૌદ લાડુ સમાઈ શકે તો આ તમામ લાડુને સમાવવા કેટલા ખોખાની જરૂર પડે? એક કિલોગ્રામમાંથી ત્રીસ, તો સત્તર કિલોગ્રામમાંથી કેટલા? તો આ રીતે ગુણાકાર થશે અને આપણે જવાબ મેળવી શકીશું. બરાબર? જો એક ખોખામાં ચૌદ લાડુ, તો પછી શું કરીશું? જે ટોટલ આવે એને આ રીતે ભાગાકાર થાય, જેટલો ભાગ આવે એટલા લાડુ સમાશે અને બાકીના લાડુ વધશે. ચાર વડે ભાગાકાર કર્યો છે, ચાર વડે નહીં પણ ચૌદ વડે ભાગાકાર કરવાનો છે. અહીંયા પોઈન્ટમાં પણ હું આગળ લઈ ગયો છું, પણ આપણે અહીંયા જરૂર છે નહીં. છત્રીસ ખોખો આખો ભરાશે અને સાડત્રીસમાં ખોખામાં છ લાડુ સમાશે. આ રીતે આપણે દાખલો ગણી શકીએ છીએ. હવે તેરમો દાખલો, આપેલા દાખલાઓના અંદાજિત જવાબ કોષ્ટકના આધારે નક્કી કરો. આ દાખલાઓ ગણવાના છે અને એનો જવાબ આપણે કોષ્ટકના આધારે કરવાનો છે. જો અહીંયા મેં દરેક દાખલો અહીંયા બાજુમાં ગણીને બતાવ્યો છે, બરાબર? એ રીતે તમે દાખલા ગણી શકો છો અને આ રીતે તમારે જવાબ લખવાના છે. હવે આપણે ચૌદમો દાખલો જોઈશું. તો ચૌદમા દાખલાની અંદર પણ અહીંયા મેં સરસ આખી પદ્ધતિ સમજાવેલી છે, આ રીતે તમારે લખવાનું. હવે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, એની અંદર પણ કેવી રીતે દાખલા ગણવા એ સ્ટેપ બાય સ્ટેપ મેં તમને બતાવેલું છે. તો તમારે શાંતિથી પહેલાં શાંતિથી વાંચી લેવાનું, સમજી લેવાનું, પછી જાતે મોઢે દાખલો ગણવા પ્રયત્ન કરવાનો. જો ન આવડે તો જ આની અંદર જોવાનું. જો આ દાખલો પણ છે. મિત્રો, તમે બધા ખૂબ જ હોશિયાર છો. બે ત્રણ વખત આ વિડીયો જોશો અને સમજશો, વિચારશો એટલે તમને ચોક્કસથી આવડી જશે. ફરીથી તમે મોઢે ગણવાનો પ્રયત્ન કરજો, જો ના આવડે તો જ આની અંદર જોજો અને આ પદ્ધતિ પ્રમાણે જ દાખલા ગણવાના પ્રયત્ન કરજો. અત્યારથી ટેવ પાડજો તો તમે ચોક્કસથી હોશિયાર થશો. મિત્રો, આશા રાખું કે તમને આજે આ વિડીયોની અંદર ભણવાની ખૂબ જ મજા આવી હશે અને તમને તમામ દાખલાની સમજણ પડી ગઈ હશે. તો ફરી મળીશું આવતા વિડીયોમાં. ત્યાં સુધી ખુશ રહો, હસતા રહો, તંદુરસ્ત રહો અને ભણતા રહો. આવજો મિત્રો. અને હા, તમારે જો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની હજુ બાકી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક અને શેર ચોક્કસથી કરજો. મિત્રો, તમારે લાઇક અને શેર કરવાથી અમને આવા નવા વિડીયો બનાવવા માટેનું પ્રોત્સાહન મળે છે. ચોક્કસથી લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you very much. આવજો મિત્રો.